ગુજરાત કોંગ્રેસના નેતાઓને રાષ્ટ્રીય જવાબદારી મળી છે. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાની રાજસ્થાનના સહપ્રભારી તરીકે નિમણૂક થઈ છે, તો પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરીની મધ્યપ્રદેશના સહપ્રભારી તરીકે નિમણૂક થઈ છે. ડોક્ટર પલક વર્માની આંધ્રપ્રદેશ અને અંદમાન નિકોબારના જોઈન્ટ સેક્રેટરી તરીકે નિમણૂક થઈ છે. નિલેશ પટેલની રાષ્ટ્રીય ટ્રેઝરી વિભાગમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે નિમણૂક થઈ છે. મહત્વના અને મોટા સમાચાર, કોંગ્રેસ દ્વારા આ ગુજરાતના નેતાઓની પસંદગી કરવામાં આવી છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓને રાષ્ટ્રીય જવાબદારી મળી છે. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા કે જેઓ રાજસ્થાનના સહપ્રભારી તરીકે નિમણૂક પામ્યા છે. પૂર્વ ધારાસભ્ય અનંત ચૌધરીની મધ્યપ્રદેશના સહપ્રભારી તરીકે નિમણૂક. ડોક્ટર પલક વર્માની આંધ્રપ્રદેશ અને આંદામાન નિકોબારના જોઈન્ટ સેક્રેટરી તરીકે નિમણૂક થઈ છે. નિલેશ પટેલની રાષ્ટ્રીય ટ્રેઝરી વિભાગમાં જોઈન્ટ સેક્રેટરી તરીકે નિમણૂક થઈ છે. તો મહત્વના અને મોટા સમાચાર, ગુજરાતના કોંગ્રેસના આ નેતાઓ કે જેમને રાષ્ટ્રીય કક્ષાની જવાબદારી પ્રાપ્ત થઈ છે. ઋત્વિક મકવાણાને રાજસ્થાનના સહપ્રભારી બનાવવામાં આવ્યા છે. ગુજરાત કોંગ્રેસના નેતાઓ કે જેમને રાષ્ટ્રીય જવાબદારી પ્રાપ્ત થઈ છે.